નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણે આ ગ્રીનલેન્ડ બિગબુલ સનેડો એટલે ખેતીનું ખેતીકામ માટેનો આ એક સનેડો મશીન છે બિગબુલ, આપણે કંપનીનો. કોઈ જૂની વસ્તુ નહીં, કોઈ બહારની વસ્તુ નહીં, કંપની ફિટિંગ આખો સનેડો આવે. અને આમાં ફોરવીલ થ્રીવ્હીલ હાઇડ્રોલિકનો હાઇડ્રોલિક સિસ્ટમ, હાથીનો સાપડો, સાયો, છત્રી બધું આની સાથે આવે. અને આપણે જે જે બે બે ડિઝાઇનના બે આપણે બે ડિઝાઇનના મશીન છે આમાં. અને એમાં એક મિલિટરી મશીન આવે અને એક સાદું મશીન આવે. મિલિટરી મશીન એટલે કે આ મિલિટરી મશીન છે, આ મિલિટરી મશીન છે અને આ આપણે સાદું મશીન છે. એટલે આપણે આમાં સિસ્ટમ એકદમ બહુ સારી આવે છે. આમાં આપણે નવો ગેર આવે, કંપની ફિટિંગ નવો ગેર આવે. આ PTO સિસ્ટમ આવે, આ પીટીઓની દાંડી છે, આ PTO છે, આ PTO છે. અને આમાં હાઈ લો ગેર આવે, ત્રણ આગળ આવે અને ત્રણ હાઈ લો ગેર આવે. આમાં હાઈ લો ગેર છે ત્રણેય. પહેલામાં હાઈ લો પડે, બીજામાં હાઈ લો પડે, ત્રીજામાં હાઈ લો પડે અને રિવર્સમાં ત્રણેયમાં હાઈ લો પડે. અને આનું કંપની ફિટિંગ ડિફરેન્શિયલ આવે, ડિફરેન્શિયલ કંપની ફિટિંગ આવે અને સીધી ચોકડી લાગે, ચોકડી કોઈ દી ખરાબ નથી થતી અને એકદમ સારી ક્વોલિટીમાં એ લોકોએ બનાવેલું છે કંપનીવાળાએ. અને આ આપણે પાછળ અહીં PTO જોડવા માટેનું આ PTO શાફ્ટિંગ આપેલી છે. અને આપણે જાળી વધઘટ કરવા માટે એના માટેના જેક આપેલા છે, જે આ કણે હેઠે ઢેબો મૂકીએ અને બાવડા અધર કરે એટલે આખો સનેડો ઓટોમેટિક અધર થાય. અને એના માટે આપણે સુવિધા સારામાં સારી આપી છે. જાળી આઘા પાછી કરવી હોય કે હાંકડી કરવી હોય કે પોળી કરવી હોય એના માટેના જેક આપેલા છે. અને આ સેલેક્ટ સ્ટાર્ટ મશીન આવે, હાઇડ્રોલિક આવે, કિસાની હાઇડ્રોલિક કરવા માટે હાઇડ્રોલિક સિસ્ટમ આવે.
ઓફ લીવર આવે, આ ઓફ લીવર આવે, આપણે બંધ કરવા માટેનું લીવર છે. અને અંદર આપણે કોઈ હકડાઈ નથી આવતી, હાવ ખુલ્લું. અને એન્જિન સાથે આનું ઓઇલ આવે, ગેર સાથે એનું ઓઇલ આવે. ગેરમાં હાઇડ્રોલિક અને ગેરનું ઓઇલ બે મિક્સ ભેગું જ આવે છે, એટલે કોઈ આપણે ઓઇલનો અલગની ટાંકી આપવાની કોઈ એની જરૂરિયાત નથી આવતી. અને બેટરી આની આપણે સ્ટેન્ડની નીચે જ આવી જાય. બેટરી એકદમ ફર્સ્ટ ક્લાસ, અંદર કોઈ જાતનું કોઈ અકળાઈ ન કરે અને અંદર બેટરી બેસી જાય. અને આપણે રાતે આંકવા માટે લાઇટ હોતી આવે, લાઇટ લાઇટની સુવિધા છે. ત્યાર પછી આમાં વરસ ગમે એટલું લીવર આપે તો આમાં વાઇબ્રેશન નથી અને કોઈ ધ્રુજારી નથી આવતી, એક બાજુ ખેંચતો નથી સનેડો, એકદમ સીધે સીધો હાલ્યો જાય. બસ મસ્ત.